આ સ્મશાનના ખોડિયાર માતાજી. થઈ ગયો યાર. આ નાગ દેવતા, અહીંયા વિશાળ નાગ દેવતા રહે છે, પ્રચંડ શરીરવાળા. અને અહીંયા આ સિદ્ધ સંતોનો વાસ છે. અહીંયા અહીંયા પેલા ખૂબ અજગરો રહેતા. આ મહાત્માજી અમારા માટે ચા બનાવે છે. જય હો મહારાજજી. મહાત્માનું આ જગ્યા સુવાની. વાહ, બાપુનું રસોડું. જય હો મહારાજ, જય હો, જય હો. વાહ, ચા પાકે છે, જુઓ મસ્તીની. <laughs> જય હો દાદા. ચાલો ચલો ભંભટી આપણે ગામ. જુઓ આ ઘોર જંગલ છે, સ્મશાનવાળા ખોડિયાર, ઉપલા ખોડિયાર. જુઓ અદ્ભુત છે આખો નજારો. જો આ જંગલ છે ઘોર, સ્મશાનવાળા ખોડિયારમાં જોગણિયાની અંદર. સામે ભૈરવ દાદા છે. જુઓ અમે ભૈરવ દાદા સામે. જય હો મહારાજ, જય હો. જુઓ હું ભૈરવ દાદાને ઝૂમ કરું છું. આ ભૈરવ દાદા બહુ પરાક્રમી છે, બહુ પ્રચંડ છે. ભૈરવ તો પરાક્રમી જ હોય, પણ આ અત્યંત જાગૃત છે આ દેવ. ચાલો મહારાજજી. જો આ ભૂગર્ભ ટાંકો પાણીનો, વરસાદનું પાણી. વાહ. ગુરુદેવ.
આવું અને હું ફરાઈ ગયો. હળી કાટકો અંદર જઈને કીધું ને બધા બરોબર નીકળ્યા તો હું મારા બાપુજી એને એ એના ભેગો હું આવ્યો હતો ને ત્યારે હું હાવ ઝીણકો હતો, ત્રીજું ભણતો હું ત્યારે.
શું કયો ભાઈ? હા હા, હા.
બાપુજીને એ અંદર માતાજીએ દર્શન કર્યા અને હું બારોબર નીકળ્યો ને ત્યારે આ નાગબાપાને મેં દર્શન કરેલા.
હા હા હા.
તે પછી જિંદગીમાં મેં નથી કર્યા. આવડી તો એની ફોન અને આટલા અધર ફોન અધર ચડાવીને બેઠા હતા અને આવા તો જાડા.
ઓહો હો. હા. ઓહો.
એટલે અંદર જઈને કીધું ને ત્યારે પૂજારી એનું નામ કંઈક સારું હતું, અવસ્થામાં હતા,
હા. ટીડા ભગત, ટીડા ભગત કેવા કંઈક હતા રબારી.
ટીટા ભગત નહીં, એ નામ કંઈક સારું હતું.
હા.
અંદર જઈને અમે હું બી ગયો. હવે ત્રીજું ભણતા હોય એ કેવડા હોય આપણે, એટલે જઈને અંદર કીધું ને ત્યાંથી બધા બારોબર નીકળ્યા ને કાંઈ કાંઈ
નાના હોય ને, આઠ વર્ષના હોય. એ તો તમને દર્શન દેવા પધાર્યા, સમજ્યા?
તે પછી એ દર્શન આપણે નથી થયા દાદાના.
હમ હમ.